નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશમાં બીજેપી આગેવાનીમાં એનડીએની સતત ત્રીજી વખત સરકાર બનાવી છે. પ્રધાનમંત્રી મોદીને શપથ બાદ મંત્રાલયની વહેંચણી પણ કરી દીધી છે, પરંતુ કેબિનેટની જાહેરાત બાદ મહારાષ્ટ્ર સરકારમાં ધમાસણ શરૂ થઈ ગઈ છે. ત્યારે કેમ કે એનડીએના સહયોગ દળ અને એકનાથ શિંદે અને શિવસેના અને અજીત પવારની એનસીપીના મંત્રીઓમાં નારાજગી સામે આવી છે. ચર્ચા એવી છે કે બંને પાર્ટી મંત્રીઓના મોદી કેબિનેટમાં જગ્યા ન મળવાને લઈને નારાજ છે. બંને પાર્ટી મંત્રીઓનો આરોપ છે કે અન્ય દળોની સરખામણીએ મોદી સરકાર તેમની સાથે ભેદભાવ રાખ્યો છે. શિંદે અને અજીત પવાર જૂથ સાઈડ થયું તો ભાજપને 180 બેઠકો પર મોટો ઝાટકો લાગશે, જેની અસર નરેન્દ્ર મોદીને થઈ શકશે અને તેમનું પદ પણ જઈ શકશે. મહારાષ્ટ્રમાં 3 મહિના બાદ જ વિધાનસભા ચૂંટણીઓ થવાની છે, ત્યારે શિંદે જૂથ અને અજીત પવાર જૂથની આ માગમાં બીજેપી માટે માથાનો દુખાવો બની શકે છે. શિવસેના જૂથના નેતા શ્રી રંગબાણે માગ કરી છે કે વિધાનસભા ચૂંટણી જીતવા માટે બીજેપી શિવસેનાને કેબિનેટમાં સ્થાન આપવું જોઈએ. વધુમાં કહ્યું કે શિવસેનાને ભાજપનો જૂનો મિત્ર બનાવવામાં આવે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.